માર્કેટનો બિઝનેસ ધમધમે છે, જેને લઈ અહીં મોટા પ્રમાણમાં નાણાકીય વ્યવહારો થતા હોય છે, જેમાં ક્યારેક વેપારીઓ છેતરપિંડીનો શિકાર બનતા હોય છે. જેને લઈને ફોસ્ટાના પ્રમુખ કૈલાશ હાકીમ દ્વારા ગૃહ રાજ્યમંત્રીને પત્ર લખવામાં આવ્યો હતો, જે બાદ તંત્ર એલર્ટ બન્યું છે અને કુલ 18 પોલીસ જવાનોની સ્પેશિયલ ટીમની રચના કરવામાં આવી છે, જેમાં ડીસીપી, એસીપી સાથે પીઆઈ સહિત પોલીસ કર્મીઓ સ્કોડમાં રહેશે અને સતત તપાસનો દોર ચાલુ રહેશે.
સુરત શહેરમાં ટેક્સટાઇલનું ખૂબ જ મોટા પ્રમાણમાં કામકાજ થાય છે અને તેના રિલેટેડ ઘણા બધા વેપારિક વ્યવહારો થતા હોય છે. આ વ્યવહારો દરમિયાન ક્યારેક ઉઠામણાના બનાવો બને છે અથવા છેતરપિંડીના બનાવો બને છે. આ બનાવો અનુસંધાને જ્યારે વિવિધ પોલીસ સ્ટેશનમાં ગુનાઓ નોંધવામાં આવે છે, તેમાંથી ક્યારેક કોઈક આરોપીઓ પકડવાના બાકી રહી જાય છે. આ તમામ આરોપીઓને ધરપકડ કરવા માટે સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી દ્વારા એક ટીમ બનાવવામાં આવેલ છે, જે ટીમમાં એક ડીસીપી, ઇકો સેલના એક એસીપી, આ ઉપરાંત 3 પીઆઈ, 3 પીએસઆઈ અને અન્ય પોલીસ કર્મચારીઓ છે. આ તમામ મળીને કુલ 18 લોકોની આ ટીમ બનાવવામાં આવી છે. આ 18 લોકોની ટીમ દ્વારા સુરત શહેરમાં જે લોકો પકડવાના બાકી છે, જેમાં ખાસ ટેક્સટાઇલ રિલેટેડ ગુનાઓમાં પકડવાના બાકી છે, તેઓનું એક યાદી બનાવવામાં આવશે અને આ યાદી અનુસંધાને અલગ અલગ ટીમો બનાવી અને તેઓની ધરપકડ કરવા માટે પ્રયાસો હાથ ધરવામાં આવશે.
सूरत के कपड़ा व्यापार जो भारत की सूरत की एक मंडी है, भारत की सबसे बड़ी कपड़ा मंडी है। और फोस्टा संगठन से मैं कैलाश हाकिम, आप मीडिया के माध्यम से मैं बताना चाहूँगा कि सूरत के कपड़ा बाज़ार में काफ़ी तरह के फ्रॉड होते थे, काफ़ी तरह की चीटिंग होती थी। उनको रोकने के लिए फोस्टा ने सूरत के जनप्रतिनिधि हमारे माननीय सांसद और प्रदेश अध्यक्ष श्री CR Patil साहब और हमारे सबके युवा नेता श्री हर्ष भाई संघवी जी, गृह राज्य मंत्री गुजरात सरकार, जब जब हमें मिलते थे हमसे पूछते थे कि व्यापार की क्या हालत है, आप लोग को कोई प्रॉब्लम है। हमेशा उनकी जागरूकता और हमें हमारे को जो सहयोग रहता है, उसी दिशा में अनेकों कदम उन्होंने उठाए हैं कपड़ा व्यापार को डेवलप करने के लिए। उसी दिशा में एक कदम था कि फ्रॉड और चीटिंग को कैसे रोका जाए, स्वस्थ व्यापार हमारा कैसे, हेल्दी व्यापार कैसे हो। उसके लिए हमने एक उनको बताया कि साहब ऐसे एक स्क्वाड बनाई जाए, 6 पुलिस स्टेशन कपड़ा बाजार टेक्सटाइल मार्केट के अंतर्गत आते हैं और उनमें फ्रॉड चीटिंग की रेगुलर जो घटनाएं जो पेंडिंग रह जाती है, जो लोग भागते फिरते हैं, पकड़े नहीं जाते, पुलिस सतत उसमें प्रयास करती रहती है, लेकिन स्पेशल एक डेडिकेटेड टीम यदि इसके लिए बनती है तो एक बहुत अच्छा मैसेज जाएगा और उनको अरेस्ट किया जाएगा तो सूरत की काफ़ी बड़ी रिकवरी में लोगों की पूंजी में एक सहायता मिलेगी। और इसी दिशा में एक ठोस कदम उठाते हुए माननीय गृह मंत्री जी ने तुरंत एक बड़ी अच्छी एक स्क्वाड बनाई जो टेक्सटाइल पेमेंट को मोस्टली रिकवर करेगी।
રાજકોટ શહેરમાં સર્વેશ્વર ચોકના શિવમ એપાર્ટમેન્ટની દુકાનો અને ઓફિસો 2 વર્ષ સુધી બંધ રહેશે. વોકડા પર બોક્સ કલવર્ટ બનાવવાની ટેન્ડર પ્રક્રિયા બાકી છે, ત્યારે ચૂંટણીની આચારસંહિતાનું લાગુ પડતા શિવમ એપાર્ટમેન્ટને આચારસંહિતાનું ગ્રહણ લાગી ગયું છે. આચારસંહિતા બાદ ટેન્ડર પ્રક્રિયા શરૂ થશે અને તેના 1-2 માસ બાદ કામ શરૂ કરવામાં આવશે. જુલાઈ અથવા ઓગસ્ટ મહિનામાં વર્ક ઓર્ડર બાદ 1થી 1.5 વર્ષ કામ ચાલશે.
ગણપતિ મહોત્સવ દરમિયાન છે તે રાજકોટના સર્વેશ્વર ચોકમાં આવેલ શિવમ એપાર્ટમેન્ટના છે તે ઓકળો ધરાશાયી થવાની ઘટના સામે આવી હતી. ઘટનાને 7 મહિના વીતી ગયા ત્યારબાદ પણ છે તે કોઈપણ પ્રકારની મહાનગરપાલિકા દ્વારા ટેન્ડર પ્રક્રિયા હાથ ન ધરવામાં આવી હતી. અને જો હાલની સમયની વાત કરવામાં આવે તો જે લોકસભાની ચૂંટણીના છે તે રણસિંગા ફૂંકાઈ ચૂક્યા છે અને આદર્શ આચારસંહિતાની છે તે અમલવારી થઈ રહી છે. જે અંતર્ગત વાત કરવામાં આવે તો મહાનગરપાલિકા દ્વારા છે તે ટેન્ડર પ્રક્રિયા હાથ ન ધરી શકાય, જેના કારણે છે તે જૂન અને ઓગસ્ટ મહિનામાં છે તે ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. એટલે કે 2 થી 3 મહિના તે પણ છે તે વિલંબ થવા જશે ટેન્ડર પ્રક્રિયાને લઈને. ત્યારબાદ છે તે સમગ્ર જે વાત કરવામાં આવે તો જે કામકાજ અને કામગીરીની એ વાત કરવામાં આવે તો તેના માટે છે તે 1 થી 1.5 વર્ષ લાગી શકે તેવી પણ હાલ છે તે શક્યતા સેવાઈ રહી છે. ત્યારે બીજી તરફ વાત કરવામાં આવે તો જે સર્વેશ્વર ચોકનો શિવમ એપાર્ટમેન્ટ આવેલું છે તેના દ્રશ્યો આપને બતાવી રહ્યા છે કે હાલ છે તે જે બેરીગેટો લગાવવામાં આવ્યા છે, પતરાથી છે તેને ઢાંકી દેવામાં આવ્યું છે. ત્યારે બીજી તરફ છે તે અહીંયા શિવમ એપાર્ટમેન્ટની ઓફિસો અને દુકાનો છે તે બંધ હાલતમાં જોવા મળી રહી છે. આપને દ્રશ્યો બતાવવા માંગીશું કે જે દુકાનદારોએ છે તે બેનરો પણ લગાવી ચૂક્યા છે કે દુકાન છે તે અહીંથી છે ટૂંક સમય માટે ફેરવવામાં આવી છે. પરંતુ જે વાત કરવામાં આવે તો મહાનગરપાલિકા દ્વારા જે ટેન્ડર પ્રક્રિયા હાથ ન ધરવાના કારણે દુકાનદારો અને જે શિવમ એપાર્ટમેન્ટમાં ઓફિસ ધરાવતા જે ધારકો છે તેમને છે તે મોટી હાલાકી સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે આચારસંહિતાને અમલવારીના કારણે છે તે ટેન્ડર પ્રક્રિયા છે તે મહાનગરપાલિકા હાથ ન ધરી શકે. આપણે જે દ્રશ્યો બતાવી રહ્યા છીએ કે જે અહીંના દુકાનદારો છે કે ઓફિસ ધારકો છે તેમને છે તે બોર્ડ લગાવી દીધા છે કે ટૂંક સમય માટે છે તે દુકાનો છે તે અન્ય જગ્યા ઉપર છે તે સ્થળાંતર કરવામાં આવી છે. જ્યારે 1 થી 1.5 વર્ષ માટે છે તે આ શિવમ એપાર્ટમેન્ટ છે તે બંધ રહેશે. અહીંના દુકાનદારોને છે તે પોતાના ધંધાને રોજગાર માટેનો છે તે અખૂટનો છે તે સામનો કરવો પડશે તેવું પણ લાગી રહ્યું છે. અને આદર્શ આચારસંહિતાની અમલવારીના ભાગરૂપે છે મહાનગરપાલિકા દ્વારા છે ટેન્ડર પ્રક્રિયા હાથ ન ધરવાના કારણે છે તે અહીંની દુકાનો છે તે 1 થી 1.5 વર્ષ માટે બંધ રહેશે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે વિપુલ પરમાર, gujarat news, Rajkot.
રાજકોટમાં ઉનાળાની શરૂઆતમાં ભૂક્કા બોલાવી દે તેવી ગરમી પડી રહી છે. ઉનાળાની શરૂઆતમાં જ તાપમાનનો પારો ઉંચકાયો છે. રાજકોટ રાજ્યનું સૌથી ગરમ શહેર ગઈકાલે બન્યું હતું. તાપમાનનો પારો 42 ડિગ્રી સુધી પહોંચી ગયો હતો. માત્ર દિવસે જ નહીં પરંતુ લોકો રાત્રિના સમય દરમિયાન પણ ગરમીનો અનુભવ કરી રહ્યા છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા ગરમીની સાથે કમોસમી વરસાદની પણ આગાહી કરવામાં આવી રહી છે. સાથે જ સૌરાષ્ટ્રના અન્ય શહેરોમાં પણ ગરમીનો પ્રકોપ વધી શકે છે.
ગુજરાતમાં વરસાદની આગાહીના પગલે છે તે સૌરાષ્ટ્રમાં ગરમીનો પ્રકોપ જોવા મળી રહ્યો છે. કાળઝાળ ગરમી છે તે જોવા મળી રહી છે. વાત કરવામાં આવે ગઈકાલની તો જે રાજકોટમાં છે તે ગરમીનો પારો છે તે ઉંચકાયો હતો, તે 42 ડિગ્રીને પહોંચી ગયો હતો અને છે સૌથી હાઈએસ્ટ તાપમાન છે તે રાજકોટમાં જોવા મળ્યું હતું. અને ગઈકાલે છે તે રાજકોટ શહેર છે તે સૌરાષ્ટ્ર અને ગુજરાતનું છે તે સૌથી ગરમ શહેર બન્યું હતું. જ્યારે વાત કરવામાં આવે તો આજની જો વાત કરવામાં આવે તો આજે પણ છે તે વહેલી સવારથી જ તે એ સૂરજનારાયણે કોર કાઢી છે અને આગ ઝરતી છે તે ગરમી જોવા મળી રહી છે. અને જે રાત્રિ દરમિયાનની તાપમાનની જો વાત કરવામાં આવે તો જે રાત્રિ દરમિયાનનું તાપમાન છે તેમાં પણ છે તે વધારો જોવા મળ્યો છે. જ્યારે રાજકોટ શહેરના લોકોની જો વાત કરવામાં આવે તો રાજકોટ શહેરના લોકો છે તે કાળઝાળ ગરમીથી બચવા માટે છે તે અને પોતાના શરીરના રક્ષણ મેળવવા માટે છે તે એ મોં પર રૂમાલ અને માથે ટોપી પહેરી અને જે બહાર નીકળતા જોવા મળી રહ્યા છે. વહેલી સવારથી જ તે જે છે એ તડકો જોવા મળી રહ્યો છે. સાથે જ તે આરોગ્ય વિભાગ દ્વારા છે તે પણ છે તે લોકોને અપીલ કરવામાં આવી છે કે એકદમ ઠંડા પીણા હોય છે તે પીવાનું છે તે ટાળવું જોઈએ. સાથે જ તે એ 1થી 4ના સમય દરમિયાન છે બપોરનો જે સમય કહી શકાય કે જેમાં આ કાળઝાળ ગરમી એટલે કે અગ્નિ ઝરતી ગરમી પ્રસરી રહી હોય છે ત્યારે છે તે બિનજરૂરી છે તે ઘરની બહાર નીકળવું ટાળવું જોઈએ તેવું પણ છે તે આરોગ્ય વિભાગ દ્વારા કહેવામાં આવ્યું છે. ત્યારે વાત કરવામાં આવે તો રાજકોટ શહેરમાં આ ટ્રાફિક દ્વારા પણ છે તે એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે કે એ 1થી 4 સમય દરમિયાન છે તે ટ્રાફિક સિગ્નલો પણ બંધ રાખવામાં આવ્યા છે. ત્યારે બીજી તરફ વાત કરવામાં આવે તો ગુજરાતમાં છે તે ગરમીનો છે તે પ્રકોપ છે તે શરૂ થવા પામ્યો છે. ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે અને જે રાજકોટ શહેર છે તે સૌથી ગરમ સિટી બનતું ગયું છે. ત્યારે રાત્રિ દરમિયાનનું તાપમાન છે તે પણ છે તે ઉંચકાવા લાગ્યું છે. લોકો છે તે હાલ છે તે ગરમીથી બેહાલ બન્યા હોય તેવું પણ લાગી રહ્યું છે, કારણ કે જે હાલ જો વાત કરવામાં આવે તો ગરમીનો પ્રકોપ છે તે જોવા મળી રહ્યો છે. કારણ કે ગઈકાલે છે તે રાજકોટ શહેરનું છે તે 42 ડિગ્રી જેટલું છે તે તાપમાન જોવા મળ્યું હતું. અને જે આજે જો વાત કરવામાં આવે આજે પણ છે તે ગરમીનો પારો છે તે ઉંચકાવાની છે તે શક્યતા સેવાઈ રહી છે અને આગામી દિવસોમાં છે તે હીટવેવ પણ થાય તો નવાઈ નહીં તેવું પણ છે તે એ હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે. અને જો વાત કરવામાં આવે તો રાજકોટ શહેરમાં છે તે લોકો છે તે પરેશાની ભોગવી રહ્યા છે, કારણ કે ગરમીનો છે તે પ્રકોપ દિવસે ને દિવસે વધતો જાય છે અને જે વાત કરવામાં તો આગ ઝરતી ગરમી છે તે લોકોને હાલ દજાડી રહી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ગુજરાતમાં છે તે વરસાદની આગાહીના વચ્ચે છે તે ગરમીનો પારો છે તે ઉંચકાઈ રહ્યો છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે વિપુલ પરમાર, gujarat news, Rajkot.
વડાપ્રધાન મોદીએ ઉત્તરાખંડના ઋષિકેશમાં જનસભાને સંબોધન કરતા કહ્યું હતું કે મારી લડાઈ ભ્રષ્ટાચાર સામે છે અને તે લોકો ભ્રષ્ટાચારીઓને બચાવવા માંગે છે, પરંતુ મારા પર વિશ્વાસ જનતાનો છે, એટલે કે હું કોઈને પણ દેશની સંપત્તિ લૂંટવા દઈશ નહીં. અને કોંગ્રેસ પર આકરા પ્રહાર કર્યા હતા અને કહ્યું હતું કે અત્યારે તમામ સરકારી લાભ સીધા નાગરિકોને મળે છે.
जब कांग्रेस की सरकार थी तो गरीब का, नौजवान का पैसा बिचौलिए खा जाते थे। भाजपा सरकार लोगों के हक का पैसा सीधे उनके बैंक खाते में ट्रांसफर कर रहा है। उत्तराखंड के किसानों को पीएम किसान सम्मान निधि का 2600 करोड़ रुपए से अधिक उनके खाते में जमा हो चुके हैं। कांग्रेस की सरकार होती तो ये सब कुछ लूट जाता। ये लूट मोदी ने बंद की है और इसलिए मोदी पर उनका गुस्सा सातवें आसमान पर है और इसलिए कुछ भी बोलते जा रहे हैं। और जब मैं कहता हूं, जब मोदी कह रहा है भ्रष्टाचार हटाओ, तो वो कह रहे हैं भ्रष्टाचारी बचाओ। आप मुझे बताइए साथियों, भ्रष्टाचार हमारे देश के लिए विनाशक है कि नहीं है? आपके लिए विनाशक है कि नहीं है? भ्रष्टाचार खत्म होना चाहिए कि नहीं होना चाहिए? इस देश को भ्रष्टाचार से मुक्ति मिलनी चाहिए कि नहीं मिलनी चाहिए? क्या मेरे जैसे व्यक्ति ने ईमानदारी से कोशिश करनी चाहिए कि नहीं करनी चाहिए? इसलिए कितनी ही मुसीबतें झेलनी पड़ी, आपके आशीर्वाद बने रहेंगे ना? आपके आशीर्वाद बने रहेंगे ना? ये आपके आशीर्वाद है कि मैं इतनी बड़ी लड़ाई लड़ रहा हूं।
અમદાવાદમાં વિજયવર્ગીય વૈશ્ય મહિલા સંગઠન દ્વારા ગણગૌર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પર્વ પર મહિલાઓ દ્વારા પોતાના સુહાગની લાંબી ઉંમર માટે રાખવામાં આવે છે. આ કાર્યક્રમમાં 150થી વધારે મહિલાઓએ ભાગ લીધો હતો તથા ઉપસ્થિત મહિલાઓ દ્વારા પૂજા વિધિ પણ કરવામાં આવી હતી.
हम लोग इसलिए एकत्रित हुए हैं कि गणगौर का पर्व मनाने के लिए सब महिलाएं, इसमें सुहाग का त्यौहार है, सब महिलाएं सज धज के आई हैं और अपनी पति की लंबी कामना के लिए हम ये व्रत रखते हैं। इसलिए सभी को यहाँ पे एकत्रित किया है और यहाँ पे पूजा करी जाएगी अभी।
त्यौहार जो हम राजस्थानियों और मारवाड़ियों के लिए बहुत बड़ा, सुहागनों के लिए बहुत बड़ा त्यौहार होता है। और उसके एक दिन पहले बिंदोला निकालते हैं, जो हमने आज अभी निकाला है। ढोल बाजी के साथ हम गणगौर माता को लाते हैं और सुहाग की लंबी कामना करते हैं। और हमारी सभी बहनें और हम सब महिलाएं सुंदर सज धज के तैयार होते हैं और अपने पति और अपने परिवार की अच्छी समृद्धि और पति की लंबी उम्र के लिए हम ये त्यौहार मनाते हैं। और ये हमारा सालों साल, हजारों साल से मनाया जा रहा है ये त्यौहार और ये राजा महाराजाओं के ज़माने से मनाया जा रहा है। बेसिकली ये बहुत हमारा प्रमुख त्यौहार मानते हैं, जो हम सभी सुहागने मनाते हैं। तो इस तरह का ये त्यौहार है। Thank you.
રાજકોટમાં રૂપાલાએ પ્રચાર શરૂ કરી દીધો છે, તો બીજી બાજુ તેમનો ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ પણ ચાલુ જ છે. ભાજપના ગઢ ગણાતા અમદાવાદના નરોડામાં પણ રૂપાલા વિરુદ્ધ પોસ્ટર લગાડવામાં આવ્યા છે અને રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરવામાં આવી છે. નરોડા ખાતે ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલા વિરુદ્ધ સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા.
અમદાવાદની જો વાત કરવામાં આવે તો અમદાવાદમાં નરોડા ગામ ખાતે અત્યારે પોસ્ટર લગાવવામાં આવે છે. ખાસ કરીને પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં કોઈ પણ ભાજપના કાર્યકર્તા હોય કે કોઈ પણ ભાજપના નેતા હોય તેમણે પ્રચાર કરવા ન આવું તેને લઈને અહીંયા પોસ્ટર લગાડવામાં આવ્યા છે. ખાસ કરીને ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, ત્યારે નરોડા જે ગામ છે ત્યાં આગળ દરબારવાસમાં આ પોસ્ટરો લગાવવામાં આવ્યા છે. સાથે જ વાત કરવામાં આવે કે જે પ્રમાણે હજુ પણ તેમનો વિરોધ જે છે તે યથાવત જોવા મળી રહ્યો છે. જે પ્રમાણે પુરુષોત્તમ રૂપાલાની જે ટિકિટ છે ત્યાં રદ ન કરવામાં આવે ત્યાં સુધી તેમનો વિરોધ જે છે તે યથાવત રહેશે તેવું પણ તેઓ કહી રહ્યા છે. સાથે જ વાત કરવામાં આવે કે તેમની સાથે વાત કરીશું, પોસ્ટર અહીંયા લગાવવામાં આવ્યા છે, કઈ રીતના વિરોધ આપનો છે અને શું એક ખાસ માંગણી છે તમામ યુવાનોની?
મારું નામ પરમાર મહાવીરસિંહ પ્રવીણસિંહ છે. નરોડા ગામ દરબારસમાં રહેવાનું. અમારો કોઈ પક્ષ સાથે કોઈ વિરોધ નથી, કોઈ ભાજપ કોંગ્રેસનો કોઈ વિરોધ નથી. અમારો પર્સનલી વ્યક્તિગત વિરોધ છે, જે અમે દરેક સમાજને અપીલ કરીએ છીએ કે તમે પણ વિરોધ કરો, કેમ કે આજે અમારો વારો છે, કાલે તમારો પણ વારો આવશે. એટલા માટે અમે દરેક સમાજને કહેવા માગીએ છીએ કે તમે આ રીતે અમારી સાથે જોડાઓ અને આ સરકારને તમે વિનંતી કરો કે અમારા આ પુરુષોત્તમ રૂપાલાને કાઢે અને કોઈ બીજા પક્ષને પણ ઉમેદવાર બનાવશે તો અમે એને જંગી બહુમતીથી જીતાડી દઈશું.
ચોક્કસ જે પ્રમાણે પોસ્ટર લગાવવામાં આવ્યા છે, પોસ્ટરમાં સ્પષ્ટ લખવામાં આવ્યું છે કે ભાજપના કોઈ પણ કાર્યકર્તાઓ દ્વારા અહીંયા પ્રચાર કરવામાં નહીં આવે. આપનું શું માનવું છે?
પ્રચાર તો નહીં જ કરવામાં આવે. અને ભાજપ જે છે અહીંયા આગળ ભાજપના અમે બધા ભાજપમાં જ હતા, પણ જ્યારથી આ રૂપાલા આ જે રોટી બેટીનો વ્યવહારનું બોલ્યા છે એ અમને બહુ ખરાબ રીતે લાગી આવ્યું છે. તો હવે વિરોધ તો યથાવત રહેશે અને કાલે જે પ્રમાણે અમારે જે આયોજન કરેલું હતું રેલીનું, અને એ પણ અમે આગળની રણનીતિ નક્કી કરીશું અને એ અમે પછી જણાવી દઈશું.
ચોક્કસ જે પ્રમાણે વાત કરવામાં આવે તો કઈ રીતના જે વિરોધ છે તે વિરોધ યથાવત રહેશે?
અમારું એટલું જ કહેવું છે કે પુરુષોત્તમ રૂપાલાને રદ કરો, બીજું મારે કાંઈ કહેવું નથી.
ચોક્કસ તો વાત કરવામાં આવે કે જે પ્રમાણે લોકોનો વિરોધ છે, સાથે જ અહીંયા તેમણે સ્પષ્ટ વિવિધ પોસ્ટર પણ લગાવવામાં આવે છે કે ભાજપના કોઈ પણ કાર્યકર્તાએ અહીંયા પ્રચાર કરવા આવવું નહીં. તો કહી શકાય કે જે પ્રમાણે વિરોધ યથાવત હજુ પણ રહેશે અને ખાસ કરીને આગામી દિવસોમાં તેમની રણનીતિ પ્રમાણે તેઓ વિરોધ કરતા રહેશે તેવું પણ ક્ષત્રિય સમાજના યુવાનોનું કહેવું છે. જી, જે પ્રમાણે રોજે રોજ ગોતા રાજપૂત ભવન ખાતે પણ મિટિંગનો દોર ચાલુ હોય છે. ખાસ કરીને રાજ શેખાવત દ્વારા, કરણી સેના દ્વારા પણ કમલમનો ઘેરાવો કરવાની જે વાત કરવામાં આવી હતી તેમની અટકાયત કરવામાં આવી હતી. ત્યારે અમદાવાદમાં પણ ક્ષત્રિય સમાજના જે લોકો જે છે તે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
અંબાજી ખાતે 1941થી જય અંબેની અખંડ ધૂન ચૈત્ર નવરાત્રીમાં 83 વર્ષથી થતી આવે છે. દર વર્ષે ચૈત્રી નવરાત્રીમાં ચાર ગામ અમદાવાદ, પલિયડ, ઝુલાસન અને સૈજના ખેડૂતોએ ભેગા થઈને કરી હતી અખંડ ધૂનની શરૂઆત. અખંડ ધૂનને 83 વર્ષ ગઈકાલે પૂર્ણ થયા છતાં પણ અવિરત ખડે પગે ઊભા રહી ધૂન કરે છે. ચૈત્ર નવરાત્રી અખંડ ધૂન મંડળ અંબાજી સભ્યો ચૈત્ર સુધી એકમથી ચૈત્ર સુદ નોમ સુધી અખંડ ધૂન કરે છે. મંડળના સભ્યો અલગ અલગ ટીમ બનાવી રાત દિવસ અખંડ ધૂન કરે છે. 120 કરતાં પણ વધારે ભક્તો ચૈત્ર નવરાત્રીમાં દર વર્ષે ખડે પગે ઊભા રહી જય અંબેની અખંડ ધૂન કરે છે.
અમારી અખંડ ધૂન, ચૈત્રી નવરાત્રિ અખંડ ધૂન છેલ્લા 1941થી ચાલુ છે. આજે એનું 83મું વર્ષ છે અને અમારે આ ધૂન મંડળમાં 120થી 130 મેમ્બર આવે છે અને 1941માં દુષ્કાળ ને એવા સમય આવતા હતા, વરસાદ, અતિવૃષ્ટિ, તો એના સામે રક્ષણ કરવા માટે ખેડૂત ભાઈઓનું સંગઠન ઝુલાસણ, પલિયડ સહિત અમદાવાદ, આ બધા એકઠા થઈ અને માતાજીની પ્રાર્થના કરી કે આવતી ઉપાધિ તકલીફની સામે રક્ષણ મળે.
અમદાવાદ શહેરના રોડ પર વગર વરસાદે પાણી ભરાયા છે. અનિલ સ્ટાર્ચ રોડ પાસે છેલ્લા 2 દિવસથી ગટર ઉભરાવાની સમસ્યાને લઈ વાહન ચાલકો તેમજ સ્થાનિક લોકો હાલાકી ભોગવી રહ્યા છે. એક બાજુ એએમસી દ્વારા લોકોને ખૂબ જ સારી પ્રાથમિક સેવા આપતાનું હોવાનું તંત્ર તેમજ સત્તાધીશો દાવો કરતા હોય છે, ત્યારે બીજી બાજુ અને સ્ટાર્ચ રોડ પર છેલ્લા 2 દિવસથી વાહન ચાલકો તેમજ સ્થાનિકો હાલાકી ભોગવી રહ્યા છે. તંત્ર દ્વારા ક્યારે રિપેરિંગ કરવામાં આવશે તે જોવું રહ્યું.
શહેરમાં વગર વરસાદે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો અનિલ સ્ટાર્ચ મિલ રોડ ઉપર ગટરના જે પાણી છે તે અત્યારે બહાર આવી રહ્યા છે, જેને કારણે અહીંયા પાણી ભરાવાની પણ જે સમસ્યા છે તે સર્જાતી જોવા મળી રહી છે. અત્યારે અહીંયા વાત કરવામાં આવે તો ગટરનું પાણી જે છે તે પાછું આવી રહ્યું છે, એટલે કે બેક મારી રહ્યું છે, ગટર બેક મારી રહી છે. તેને લઈને અહીંયા આસપાસના લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે. 2 દિવસથી આ પ્રકારની પરિસ્થિતિ હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે. ત્યારે અહીંયા ક્યારે કામકાજ કરવામાં આવશે, તંત્ર દ્વારા ક્યારે કામકાજ કરવામાં આવશે તે જોવાનું રહેશે, કારણ કે જે પ્રમાણે અહીંયા ગટરનું પાણી પાછું આવી રહ્યું છે તેને લઈને રસ્તા ઉપર તે ગટરના ગંદા પાણી જે છે તે ભરાઈ ગયા છે. અહીંયાથી અવરજવર કરતા વાહન ચાલકોને પણ હાલાકી ભોગવવી પડી રહી છે અને સાથે જ અહીંયા દુકાનદારો હોય કે પછી રહેતા લોકો, તેને પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કહી શકાય કે એક બાજુ શહેરમાં પાણીજન્ય રોગચાળામાં પણ વધારો થયો છે, ત્યારે અનિલ સાચ રોડ ઉપર આ પ્રકારના ગટરના પાણી રોડ ઉપર ફરી વળ્યા છે, જેને લઈને લોકોને પણ હાલાકી ભોગવવી પડી રહી છે અને સાથે જ લોકો પણ અહીંયા હાલાકી ભોગવી રહ્યા છે. કહી શકાય કે ક્યારે તંત્ર દ્વારા અહીંયા કામગીરી પૂર્ણ કરવામાં આવશે, ક્યારે ગટરનું જે આ કામકાજ છે તે શરૂ કરવામાં આવશે અને તેને અહીંયા જે રોડ ઉપર આવતા ઉભરાવતા બંધ કરવામાં આવશે તે જોવું રહેશે. તંત્ર દ્વારા છેલ્લા 2 દિવસથી સૂચના આપવામાં આવી છે, છતાં પણ કોઈ પણ કામગીરી છે તે એએમસી દ્વારા ચાલુ ન કરવાનું અહીંયા સ્થાનિકો જણાવી રહ્યા છે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો gujaratnews, સત્યની સાથે. નમસ્કાર.